Vadodara શહેરના અલકાપુરી ગોવર્ધનનાથ હવેલી પાસે ગટરનું ઢાંકણ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળ્યું છે, ત્યારે વાહન ચાલકો તેના પરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ઘોડા છૂટ્યા પછી તબેલે તાળું મારવા જાય તેવી સ્થિતિ ના થાય તે માટે વહેલી તકે કામગીરી કરાવો. વડોદરા શહેરના અલકાપુરી ગોવર્ધનનાથ હવેલી પાસે ગટરનું ઢાંકણ તૂટેલી ફૂટેલી હાલતમાં વાહન ચાલકો જીવનના જોખમે તેના પરથી પસાર થઈ રહ્યા છે. બીપીસી રોડ પર આવેલ ગોવર્ધનનાથ હવેલીની પાસે રોડ પર ગટરનું ઢાંકણ જાણે કોઈનો જીવ લેવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. અહીં વાહન ચાલકો જીવના જોખમે તેના પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ઢાંકણ તૂટેલું ફૂટેલું લોકો બચાવવા જતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાય છે. વાહન ચાલકો Vadodara કોર્પોરેશનને રજૂઆત કરી રહ્યા છે કે અહીં તૂટેલી ઢાંકણ રિપેરિંગ કરવામાં આવે, જેથી કરીને અકસ્માત બનતા પહેલા અટકાવી શકાય.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે ગોવર્ધનનાથ હવેલી છે એ રોડ પર આવી પહોંચી છે અને અહીંયા Vadodara સ્માર્ટ કોર્પોરેશનની સ્માર્ટ કામગીરી વિશે અમે આપણે બતાવીશું કે રોડ રસ્તા ઉપર જે ગટરના જે ઢાંકણાઓ છે તે Vadodara કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક અહીંયાથી વાહન ચાલકો પસાર થઈ રહે, પણ જે અહીંયા જે ગોવર્ધનનાથ હવેલી છે તેની બહારનું જે આ ઢાંકણના અમે દ્રશ્યો બતાવીશું. આ જે આપ ઢાંકણ જોઈ શકો છો કે અહીંયા આખું ટકલાદી અહીંયા કામગીરી છે. લોકો અહીંયા જીવના જોખમેથી નીકળવાનો તેઓ પ્રયાસ કરી રહ્યા છે, પણ હાલ ક્યાંક ને ક્યાંક જે આ ગટરના જે ઢાંકણા છે તે વાહન ચાલકોને ઘણી સમસ્યા ઉદ્ભવી રહી છે. કેમ કે જો આ અહીંયાથી જો કોઈ ભારદારી વાહન જો આ ઢાંકણ પરથી પસાર થયું તો તેઓ સીધા જ આ અહીંયા ગટર બનાવેલી છે તે ગટરમાં જ ખાબકે તેવી અહીંયા સ્થિતિ ઉદ્ભવી છે. અહીંના જે લોકો છે તેઓ પણ એક માંગ કરી રહ્યા છે કે જે અહીંયાથી વાહન ચાલકો જે છે પસાર થઈ રહ્યા છે તેમના જીવના જોખમને કંઈ થાય ના, તેઓના જીવનું જોખમ અહીંયાથી બચી શકે, તેને લઈને તેમના દ્વારા અત્યારે અહીંયા સાવચેતીના ભાગરૂપે જો Vadodara કોર્પોરેશન દ્વારા અહીંયા નવું જે અહીંયા ગટરનું જે ચેમ્બરનું જે ઢાંકણ છે તે અહીંયા લગાવવામાં આવે, જેથી કરીને વાહન ચાલકો છે તે સુરક્ષિત રહે. પણ ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકા દ્વારા અહીંયા આ રીતના જે નબળા જે ઢાંકણો લગાવવામાં આવ્યા છે. અહીંયા જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે ચેમ્બરનું બાજુની જે ચારો કોર્નર છે તે વરસાદી પાણીના કારણે ક્યાંક ને ક્યાંક ધોવાય છે, તેના કારણે અહીંયા ગેપ પડી ગઈ છે, જેને લઈને આ જે ઢાંકણ છે તે અહીંયા પોલું થઈ ગયું છે, જેને લઈને વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અહીંયા કેટલાક સ્થાનિકો છે તેમની સાથે જ પણ વાત કરીશું આપણે. આ જે ગટરનું ચેમ્બર જે તૂટ્યું છે, કેટલી હાલાકી પડી રહી છે વાહન ચાલકોને?
આ મહિનાથી આવું છે. બધાને ફોન કરીએ છીએ પણ બધા કે અમારા અંડરમાં નહીં આવતું, તો અમે કોને જણાવીએ? કોઈક બાઇકવાળો કે કોઈ ગાડીવાળો બી મરી જશે, એની જવાબદારી કોણ લેશે?
અચ્છા,
કોર્પોરેશન લેશે કે પછી કોણ લેશે?
કેટલું રિસ્કી લાગે છે?
રિસ્ક તો ખરો જ ને. આજે બાઇકવાળો કે કોઈ બી મરી જશે તો એની જવાબદારી કોણ લેશે?
અચ્છા, અને આખું ઢાંકણ તો હલન દલન થઈ ગયું.
બધું ખલાસ થઈ ગયેલું છે.
અચ્છા, શું તંત્રને શું રજૂઆત કરશો?
સંતરા કે બીજું તો કશું નહીં, આ બનાવી જાય એમાં બધાને રાહત મળે, કોઈને મરણ ના થાય, મૃત્યુ ના થાય.
અચ્છા
કે જુઓ એનો અવાજ જુઓ, કોઈ એનું સુધારો કરવા માંગતું નથી. જ્યારે વોટ લેવો હોય ત્યારે ગલી ગલીને બધા આવે છે, અને આ જે તંત્ર છે એ બનાવવા નથી માંગતા, અમારે નહીં એવું કહે છે.
જી દર્શક, બરાબર. અચ્છા જી દર્શક મિત્રો, અહીંના વાહન ચાલકો છે તેમનો એક રોષ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક તેઓ પણ એક સાચી વાત કહી રહ્યા છે કે અહીંયા જે ટકલાદી જે ગટરનું ઢાંકણું છે તે કોર્પોરેશન દ્વારા જો એનું મરમ્મત કરવામાં આવે, સારું કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને કોઈ સમસ્યા ના ઉદ્ભવે. આપણી સાથે અન્ય પણ વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. જી, શું કહેશો તમે અહીંયાથી જીવના જોખમે વાહન?
આ આપણા આ શ્રી શ્રી ગોવર્ધનનાથજીની હવેલી સામે આ જે ઢાંકણું છે તે કેટલાય ટાઈમથી આવું ને આવું છે, એનું કોઈ કશું કામ જ નથી કરાવતા. અને હમણાં હિંડોળા ચાલે છે, સાંજના વરસાદ પડતો હોય તો કોઈને અકસ્માત થશે પછી અનહોની થશે પછી આ લોકો કરવા તૈયાર થશે.
અચ્છા
અમારે કેટલું બધું સહન કરવું પડે છે.
જી જી, કેટલી સમસ્યા થઈ રહી છે?
ટ્રાફિક બી જામ થઈ.
આમાં કોઈ અચાનક બ્રેક મારી દે તો પાછળવાળો બી અથડાય. અને સાંજે હવેલીમાં હિંડોળા ચાલે છે, હમણાં હિંડોળા મહોત્સવ ચાલે છે હવેલીમાં, અને આ ઢાંકણું કેટલાય ટાઈમથી આવું ને આવું ચાલે છે, બધા પછડાઈ પછડાઈને જાય છે.
અચ્છા
તો એનું કંઈક આગળ કંઈક થાય તો સારું છે, એનું રિપેરિંગ કામ થાય તો.
જી દર્શક મિત્રો, આ જે ઉર્મી ચાર રસ્તાનો રોડ છે, બીપીસી રોડ કહેવાય, નંદાલય હવેલી અહીંયા આવેલી છે, ગોવર્ધનનાથ હવેલી, તેનો માર્ગ છે. અને જો અહીંયા તમે ઊંચું જોઈને ચાલ્યા તો સીધા ખાડામાં ખાબકો એવી સ્થિતિ ઉદ્ભવી છે. અહીંના લોકો છે, અહીંના વાહન ચાલકો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે અહીંનું જે ચેમ્બર છે, જેનું ગટરનું ઢાંકણ છે તે અહીંયા તૂટેલી ફૂટેલી હાલતમાં છે, તે વહેલી તકે સારું કરવામાં આવે, જેથી કરીને કોઈ અનહોની મોટી ના થાય ને જે દુર્ઘટના થતી હોય તેને અટકાવી શકાય. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.